નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ બે હજાર છવ્વીસમાં અધિક માસ, પુરુષોત્તમ માસ કે મલમાસ આવી રહ્યો છે. બે હજાર છવ્વીસમાં આમ તો વર્ષના બાર માસ હોય છે, પરંતુ તેર માસનો થાય છે આ પુરુષોત્તમ માસ. ક્યારે પડે છે, પુરુષોત્તમ માસમાં શું કરવું, શું ન કરવું તે સર્વે કોઈએ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પુરુષોત્તમ માસ એટલે અધિક માસ, મલમાસ પણ કહેવાય છે. મલમાસ એટલા માટે કે તે વધારાનો માસ છે અને પુરુષોત્તમ માસ દર ત્રણ વર્ષે આવે છે અને એ ત્રણ વર્ષ હવે થવા જઈ રહ્યા છે. બે હજાર છવ્વીસની સાલમાં પુરુષોત્તમ માસ આવી રહ્યો છે. આ પુરુષોત્તમ માસ ખાસ કરીને એવું કહેવાય છે, આ પુરુષોત્તમ માસમાં માંગલિક કાર્યો વર્જિત છે, પરંતુ ભગવાન શ્રી નારાયણની ભક્તિ, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ ઉત્તમ ફળ આપનારી છે. પરલોકનું ભાથું બાંધવા માટે આ પુરુષોત્તમ માસ આવે છે. એવું પણ કહેવાય છે, સર્વે પાપોને નષ્ટ કરીને અંતે દુર્લભ મોક્ષ પ્રાપ્ત કરાવવા માટે પુરુષોત્તમ માસ આવે છે. દર ત્રણ વર્ષે એ પૂરતો દર ત્રણ વર્ષે એ પુરુષોત્તમ માસ શા માટે આવે છે? જેમ કે ચંદ્ર કેલેન્ડરની અવધિ ત્રણસો ચોપન દિવસની હોય છે, સૂર્ય કેલેન્ડરની અવધિ ત્રણસો પાસઠ દિવસની હોય છે. ત્યારે વર્ષને વર ત્યારે વર્ષે ને વર્ષે અગિયાર દિવસનું અંતર વધતું જાય છે, જે ત્રણ વર્ષે એક માસ તૈયાર થાય છે, જેને આપણે અધિક પુરુષોત્તમ માસ કહીએ છીએ. આ અધિક પુરુષોત્તમ માસ બે હજાર છવ્વીસમાં જ્યેષ્ઠ માસમાં આવે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર તારીખ સત્તર મેથી તારીખ પંદર જૂન સુધી જ્યેષ્ઠ માસમાં પુરુષોત્તમ માસ આવે છે. બે જ્યેષ્ઠ માસ છે, જેમાં પહેલો જ્યેષ્ઠ માસ છે તે પુરુષોત્તમ માસ રહેશે અને બીજો જેઠ તે નિજ અને બીજો અને બીજો જ્યેષ્ઠ નિજ જ્યેષ્ઠ હશે. આમ બે માસમાં પહેલો માસ પુરુષોત્તમ માસ તરીકે ઉજવાશે, જેમાં ભક્તિ, જ્ઞાન, પવિત્ર તીર્થોનું સ્નાન, દાન, જપ અને તીર્થાટન કરવા માટે શુભ મનાય છે. ઘેરે બેઠા પણ ભગવાનની ભક્તિ કરીને, ધૂન ધોળ ગાઈને, મંત્ર જાપ કરીને પ્રભુની પ્રભુની નજીક રહેવા માટેનો આ પુરુષોત્તમ માસ છે. મુક્તિ દેવાવાળો આ પુરુષોત્તમ માસ છે. આ પુરુષોત્તમ માસમાં વિવાહ, ગૃહ પ્રવેશ, મુંડન, નામકરણ જેવા કે નવી પ્રોપર્ટી ખરીદવી, વેચવી તે નિષેધ મનાય છે, કારણ કે અત્યારે અધિક માસ છે, તેમાં કોઈ તિથિ વારનો કોઈ ફળ રહેતું નથી. એટલા માટે આ માસમાં લૌકિક કાર્ય કરાતા નથી, પરંતુ ભગવાન વિષ્ણુની પૂજા, ઉપાસના, દાન, જપ, તપ, ગુરુ સેવા, ગૌ સેવા, પશુ પક્ષીની સેવા, દાન પુણ્ય કરવાથી અધિકથી અધિક લાભ થાય છે. આત્માનું કલ્યાણ થાય છે, જન્મ મૃત્યુ સાર્થક થઈ જાય છે. આ અધિક માસમાં રામાયણ ગ્રંથ, શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, ગીતાજીનો પાઠ છે, તેવા શુભ ગ્રંથોનું વાંચન કરવું, દાન કરવું શુભ મનાય છે.
કારણ કે આ માસ છે તે માનસિક રીતે સક્ષમ થવા માટે ઈશ્વરની નજીક જવા માટેનો માસ છે. આ ત્રીસ દિવસ સુધી ઈશ્વરની ભક્તિ કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે, સાથે જ પોતાની આત્માનું કલ્યાણ પણ કરે છે. અધિક માસ શા માટે કહેવાય છે કે કોઈને કોઈ માસમાં તિથિના વારના સ્વામી હોય છે, ઈષ્ટ દેવતા હોય છે. જ્યારે ત્રણ વર્ષે અધિક માસની ઉત્પત્તિ થઈ ત્યારે તે માસ પોતાને અનાથ જાણવા લાગ્યો અને તે ભગવાન વિષ્ણુ પાસે જઈને આજીજી કરવા લાગ્યો કે હે પ્રભુ, હું તો અનાથ છું, મારું કોઈ સ્વામી નથી, હે પ્રભુ, તો મારું શું થશે? ત્યારે ભગવાન નારાયણ કે જે ભક્ત વત્સલ્ય કહેવાય છે, કૃપા નિધાન કહેવાય છે, આ સૃષ્ટિના પાલન પોષણ કરતા દેવતા મનાય છે, તેઓ પ્રસન્ન થઈને આ મલમાસને કહે છે કે હે માસાધિપતિ, આજથી હું તને મારું નામ આપું છું, જે ઉત્તમમાં ઉત્તમ છે, પુરુષોમાં પણ ઉત્તમ છે, તેવું પુરુષોત્તમ નામ આપું છું. ત્યારે પુરુષોત્તમ માસ અત્યંત પ્રસન્ન થયા અને તેઓ પણ ત્રણ વર્ષે પુરુષોત્તમ માસના રૂપમાં પૂજાવા લાગ્યા. એટલા માટે જ કહેવાય છે કે જેણે ભગવાનને સ્વયં પોતાનું નામ આપી દીધું છે તેમાં જન્મ મૃત્યુ કેટલુંક સાર્થક થઈ જાય છે અને આત્માનું કલ્યાણ માટે ઉત્તમમાં ઉત્તમ આ માસ આવે છે. એટલા માટે આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, પૂજા અર્ચના કરવી શુભ મનાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે. માટે ભગવાન નારાયણના આમ તો કોઈ પણ સ્વરૂપની પૂજા અર્ચના કરી શકાય જે આપણને ઈષ્ટ હોય, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ઉત્તમ છે. ભગવાન નારાયણની પૂજા અતિ ઉત્તમ છે. આમાં પુરુષોત્તમ માસ બે હજાર છવ્વીસમાં તારીખ સત્તર મેથી લઈને પંદર જૂન સુધી રહેશે. આ પુરુષોત્તમ માસની સર્વે ભક્તોને શુભકામના, મંગલકામના. ભગવાન સૌનું કલ્યાણ કરે, મંગલ કરે છે. ભગવાન ઈશ્વર ભાવના ભૂખ્યા છે. ભાવથી પ્રેમથી કરેલું નામ જપ અથવા પૂજન અથવા માનસિક સેવાથી પણ પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. એવા પુરુષોત્તમ પ્યારાની જય. મિત્રો, મને આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે સાંભળ્યું હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.